લોકસભા ચૂંટણી પહેલા કોંગ્રેસને વધુ એક ફટકો પડી શકે છે. કોંગ્રેસના વધુ એક દિગ્ગજ નેતા કેસરિયા કરશે. આહિર સમાજના મોટા નેતા અંબરિશ ડેર ભાજપમાં જોડાશે. હજી સુધી અમરીશ ડેરે નથી ખોલ્યા પત્તા. હાલ અમરીશ ડેરના બંને ફોન બંધ આવી રહ્યા છે. 29 ફેબ્રુઆરીએ કોંગ્રેસની જિલ્લા કારોબારીમાં પણ તેઓ ગેરહાજર રહ્યા હતા. તો આહિર સમાજના મોટા નેતા અંબરિશ ડેર ભાજપમાં જોડાશે. આ પહેલા પણ બેઠક થઈ હતી, કારોબારીની બેઠકમાં તેઓ ગેરહાજર રહ્યા હતા. સીધા જઈશું, ગૌરવ અમારી સાથે જોડાઈ ગયા છે. ગૌરવ, અમરીશ ડેરના બંને ફોન બંધ આવી રહ્યા છે અને એવી પણ ચર્ચાઓ ચાલી રહી છે કે અંબરિશ ડેર કેસરિયા કરશે.
દીક્ષિતા, અમરીશ ડેરના કેસરિયા કરવાની વાત પહેલાં જો ભૂતકાળની વાત કરીએ તો અમરીશ ડેરનું મૂળ ગોત્ર ભારતીય જનતા પાર્ટી રહેલું છે. બીજી મહત્ત્વની વાત કે જ્યારે જ્યારે તેઓ સ્થાનિક સ્વરાજની ચૂંટણી લડ્યા ત્યારે કોઈપણ પ્રકારના પક્ષના સિમ્બોલ ઉપર ચૂંટણી લડ્યા ન હતા, એટલે કે ન ભારતીય જનતા પાર્ટી કે ના કોંગ્રેસ, કોઈ ચોક્કસ રાજકીય પક્ષ દ્વારા ટિકિટ મળતી ન હોવાથી અને સ્થાનિક લોકોમાં પોતાનું પ્રભુત્વ હોવાથી તેઓ ઘણીવાર અપક્ષ કરી તો ઘણીવાર સમાજવાદી પાર્ટીના મેન્ડેટ ઉપર સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ લડ્યા હતા અને ત્યાં તેઓ જીત્યા હતા. વર્ષ 2017ની વિધાનસભાની ચૂંટણીની વાત કરીએ તો જે રીતના સમીકરણો રચાયા હતા, જે રીતે પાટીદાર અનામત આંદોલન ચાલતું હતું અને જે રીતે સરકાર વિરોધી માહોલ આખો ઊભો થયો હતો, તેના પગલે જે કોંગ્રેસ પાર્ટીએ લોકલ સર્વે કરાવ્યો હતો તેમાં નીચેથી અમરીશ ડેરનું નામ આવ્યું હતું અને અમરીશ ડેરને ટિકિટ રાજુલાની મળી હતી. ખૂબ જ દબદબો કહેવાતો હતો એવા હીરા સોલંકીને હરાવીને અમરીશ ડેર રાજુલાના ધારાસભ્ય બન્યા હતા. જ્યારે તેઓ ધારાસભ્ય બન્યા ત્યારથી ભારતીય જનતા પાર્ટી દ્વારા તેમના ઉપર ચાંપતી નજર રહી હતી કે ક્યારે તેઓ પક્ષ પલટો કરીને ભારતીય જનતા પાર્ટીમાં આવે. એક સૌથી મહત્વની વાત હું તમને જણાવવા માંગીશ કે જ્યારે તેઓ ધારાસભ્ય હતા ત્યારે તેમનું ભારતીય જનતા પાર્ટીમાં જવાનું નક્કી હતું, પરંતુ આ અંગેની જે આખી વાત હતી, આખી ફોર્મ્યુલા હતી તે ગુજરાત કોંગ્રેસના જે તે સમયના પ્રભારી અને રાજસ્થાનના પૂર્વ મુખ્યમંત્રી અશોક ગેહલોતને આ વાતની ખબર પડી હતી કે કદાચ અમરીશ ડેર પક્ષ પલટો કરી શકે છે. એટલે અમરીશ ડેરને જે કોંગ્રેસના મોટા નેતાના કહેવાથી ટિકિટ આપવામાં આવી હતી તે બંને નેતાઓને અમરીશ ડેરની ભલામણ કરનાર એ મોટા કોંગ્રેસી નેતા, બંને નેતાઓને રાજસ્થાન ખાતે બોલાવવામાં આવ્યા હતા એવી સૂત્રો પાસેથી માહિતી મળી હતી. અને અશોક ગેહલોતના ઇન્ટરફેરના કારણે જ્યારે ધારાસભ્ય હતા ત્યારે અમરીશ ડેર ભારતીય જનતા પાર્ટીમાં જતા અટક્યા હતા. CR Patil જ્યારે ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ બન્યા ત્યારે તેઓએ અવારનવાર અમરીશ ડેરને ભારતીય જનતા પાર્ટીમાં લઈ જવા માટે એપ્રોચ કર્યો હતો. જાહેરમાં તેઓ એવું નિવેદન પણ આપી ચૂક્યા છે કે અમરીશ ડેર માટે સીટમાં એક જગ્યા ખાલી રાખી છે, રૂમાલ મૂકી રાખ્યો છે. એની સામે અમરીશ ડેરે પણ જે તે સમયે જવાબ આપ્યો હતો કે તમે તમારી બસ જવા દો અને સીટ રોકી હોય તો તેને કોઈ બીજાને બેસાડી દો, તેઓ આવશે નહીં. આ પ્રકારના જાહેરમાં પ્રત્યુત્તર ઉત્તર થઈ ચૂકેલા છે. ત્યાં સુધી એવું લાગતું હતું કે Amrish Der Bharatiya Janata Party join કરશે નહીં. ગઈકાલની વાત કરીએ તો ગઈકાલથી એક ડેવલપમેન્ટ ઊભું થયું છે. છેલ્લા એક અઠવાડિયાથી અંબરીશ ડેર પોતાના જે સ્થાનિક કાર્યકરો અને પોતાના સમર્થકો ખરા તેમની પાસેથી એવી સેન્સ મેળવી રહ્યા છે કે શું ભારતીય જનતા પાર્ટીમાં જવું કે કેમ, જેને લઈને ફરી એકવાર અટકળો તેજ બની હતી કે અંબરિશ ડેર ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ શકે છે. આજે જે પ્રાથમિક માહિતી મળી રહી છે તે પ્રમાણે અમરીશ ડેરના ઘરે સીઆર પાટીલ પોતે જશે અને ત્યાંથી તેમને લઈને પ્રદેશ કમલમ કાર્યાલય જે કોબા ખાતે આવેલું છે ત્યાં જશે અને ત્યાં ભારતીય જનતા પાર્ટીમાં તેમનો વિધિવત પ્રવેશ કરાવશે. સૌથી મહત્વની વાત કહીએ તો લોકસભાની ચૂંટણી માટે ભાવનગર બેઠક એવી છે કે જ્યાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વચ્ચે ગઠબંધન થયેલું છે, એટલે આમ આદમી પાર્ટીના ઉમેદવાર તરીકે ઉમેશ મકવાણા એક કોળી નેતા તરીકે ત્યાં આમ આદમી પાર્ટી વચ્ચે ચૂંટણી લડવાના છે. તો બીજી તરફ ભારતીબેન શિયાળને ટિકિટ આપી કે નવા ઉમેદવારને મેદાનમાં ઉતારવો તેના માટે હાલ મથામણ ભારતીય જનતા પાર્ટીમાં ચાલી રહી છે. હાલ પ્રાથમિક માહિતી મળે છે એ પ્રમાણે જો અંબરિશ ડેર વિધિવત રીતે ભારતીય જનતા પાર્ટીમાં સામેલ થાય છે તો હીરા સોલંકીને કાં તો ભાવનગર બેઠક ઉપરથી લોકસભા ચૂંટણી લડાવી અથવા તો અમરેલી બેઠક ઉપર લોકસભા ચૂંટણી લડાવી અને રાજુલાની જે બેઠક ખાલી પડે તે બેઠક ઉપરથી અમરીશ ડેરને પેટા ચૂંટણી લડાવીને વિધાનસભામાં લઈ જવા, આ પ્રકારની ડિઝાઇન પ્રાથમિક તૈયાર થઈ હોય તેવી માહિતી સૂત્રો તરફથી મળી રહી છે. એટલે કહી શકાય કે આજે વિધિવત રીતે અંબરિશ ડેર ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે, ઘર વાપસી કરશે, જેનો મોટો ફટકો કોંગ્રેસ એટલા માટે પડશે કે કોંગ્રેસે બહુ લાંબા સમય બાદ રાજુલા બેઠક જીતી હતી. લોકપ્રિયતા તેમની ચરમસીમાએ હતી અમરીશ ડેરની. અમરીશ ડેરે ત્યાં સ્થાનિક લોકો માટે અનેક આંદોલન પણ કર્યા હતા. ગેરકાયદેસર ઝીંગા ફાર્મ છે તેના માટે પણ આંદોલન કર્યા હતા. લોકોની જમીન જે જતી હતી, ઉદ્યોગો લઈ જતા હતા, તેની સામે પણ તેમને આંદોલનો કર્યા હતા. એટલે એ નેતા કે જે આંદોલન માટે પ્રખ્યાત હતો, લોકોના પ્રશ્નો માટે સતત રજૂઆત કરતા હતા, તે આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાય તેવું સ્પષ્ટ માનવામાં આવી રહ્યું છે, જેના કારણે કોંગ્રેસને મોટો ફટકો પડશે, કારણ કે તેઓ કોંગ્રેસના કાર્યકારી અધ્યક્ષ પણ છે.